જો આવી ગયા આપણે અંદર. અવાજ તમને
पहाड़ों के बीच में मंदिर का सौंदर्य, पहाड़ों का सौंदर्य और इस मौसम में यहाँ आने का कुछ अलग ही मजा है।
મજા આવે.
का वातावरण जैसे कि मतलब क्या बोले कि अपने आप में बहुत अच्छा है।
હા.
वातावरण बहुत बहुत अच्छा है क्योंकि पहाड़ियों के बीच में और खुद मातेश्वरी पहाड़ी पर विराजमान है, बहुत अच्छा।
આ અરવિંદ ત્રિવેદીનું ઘર તમે સામે જોઈ રહ્યા છો. જો તેમનો ફોટો પણ લાગેલો છે. કેટલો મસ્ત નજારો લાગે છે ઉપર રહીને. ના જો, અત્યારે આપણે લાઈનમાં ઊભા રહ્યા છીએ માતાજીના દર્શન કરવા માટે. હા, એકદમ આવી
માતાજીની મંદિર મૂર્તિ.
ઓગળી જાય છે ખુદી, તમે જોઈ શકો છો. સામે પણ જોઈ શકાશ મિત્રો, આ ડેમ છે. મસ્ત આવે છે ફોટો. ધ્યાન રાખજો, ખાલી પગ ના લપસે. ક્યાં જોરદાર છે, પણ ડેન્જર બહુ છે, એટલે કે લપસી બપસી તો હોય ને એવી છે. તો કંઈક જો કંઈક આ રીતના છે. આમ તો આવી જગ્યાએ અંદર જવાય નહીં. જય માતાજી ફેમિલી, કેમ છો? I hope બધા મજામાં હશો. જય શ્રી કૃષ્ણ. અને નવા એક બ્લોગમાં તમારું સ્વાગત છે. અને આજે પ્લાન મસ્ત મજાનો બની રહ્યો છે સુનિલભાઈ બેવાને. સુનિલભાઈ આવી ગયા છે કે છે જઈએ આપણે સાબલી મહાકાળી માતાના દર્શન બર્શન કરતા આવીએ. તો કીધું ચાલો આપણે લાગુ થઈ ગયા છીએ હોણ જતા આવીએ, મસ્ત મજાનું દર્શન કરશું, મજા આવશે. બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. બહુ દિવસ પછી મેં મળ્યા છીએ.
હાય.
<laughs> જો, અને અત્યારે આપણે જઈ રહ્યા છીએ સાબલી, દર્શન બર્શન કરીશું.
તમે દર્શન કરાવીએ, ત્યાં ડેમનો નજારો બજારો બધું બતાવીએ.
હા, ડેમ બેમ છે તે જોવું. ગાઈસ, મસ્ત મજાનું સ્થળ છે. એકવાર વિડીયો બનાવી આવ્યા છીએ આપણે. ડરથી લગભગ 16-17 કિલોમીટર જેવું છે એ સાબલી. પણ વચ્ચે આવશે આપણે રાવણનું પાત્ર જેમને નિભાય છે અરવિંદ ત્રિવેદી અને ઉપેન્દ્ર ત્રિવેદી, જેમના ભાઈ, તેમનું ઘર પણ વચ્ચે આવશે. તો તમને રસ્તા વચ્ચે આવશે એટલે તમને બતાવી દેજો. તો ગાઈસ, જોઈ શકો છો, આ રહ્યું કુકડિયા ગોમ અને આ કુકડિયા ગોમની નદી છે. તો તમને બતાવવા સામે રહ્યું કુકડિયા ગોમ. આજે અરવિંદ ત્રિવેદી જે રાવણનું પાત્ર ભજવ્યું છે રામાયણમાં, આ એમનું ગોમ છે. જો આપણે એન્ટ્રી કરીને તમને એમનું ઘરે બતાવું આગળ. તો મિત્રો, મેં તમને વાત કરી કે આ અરવિંદ ત્રિવેદીનું ઘર તમે સામે જોઈ રહ્યા છો. જો તેમનો ફોટો પણ લાગેલો છે. અરવિંદ ત્રિવેદી, ઉપેન્દ્ર ત્રિવેદી બંને ભાઈઓના ફોટા પણ લાગેલા છે. તેની ઘરની સામે આપણે ઊભા રહ્યા છીએ. જેવું કે સામે ખેતરમાં મસ્ત મજાની મગફળી વાયેલી છે ગાઈસ, અને સામે મસ્ત મજાનું ઘર પણ છે. જેવું કે આપણે પહેલો એ વિડીયો બનાવેલો છે, તમે જઈને જોઈ આવજો. ડિસ્ક્રિપ્શનમાં મસ્ત લિંક આપી દઈશું. અને આ એમનું ઘર છે, જોઈ લો. તો મિત્રો, જો તમને બતાવી દીધું આપણે અરવિંદ ત્રિવેદી, ઉપેન્દ્ર ત્રિવેદીનું ઘર. અને તેમનું ઘર તો બીજી પણ જગ્યાએ છે, પણ આ તેમનું મૂળ ગોમમાં એમનું આ ઘર છે, જોઈ શકો છો પાછળ. તો ચાલો આપણે હવે જઈએ સાબલી તરફ. રસ્તા ઉપર જ આવે છે. જો તમે સાબલી જતા હોય તો રસ્તા વચ્ચે આવે છે, જોવાનું ભૂલતા નહીં. જો ઉપર ફોટો પણ લાગેલો છે. અને જેવું કે રામાયણ સિરિયલમાં રાવણનો કિરદાર નિભાવ્યો છે અને તેમના ભાઈ કે જે ફિલ્મી અભિનય સમ્રાટ હતા, તો એ પ્રકારે તમે જોઈ શકો છો કે એમનું ઘર છે. બીજી પણ ઘણી જગ્યાએ એમનું ઘર છે, ઈડરમાં છે, એવી તો બીજી જગ્યાએ પણ આ કુકડિયાની અંદર ઘર હતું એમનું, તમને બતાવ્યું. અને હવે આપણે જઈએ સાબલી તરફ અને સીધા જઈએ માતાજીના મંદિરે અને ત્યાંનો નજારો બતાવીએ, ત્યાં આપણે દર્શન કરીએ. સામે દેખાય મંદિર, ડુંગર ઉપર મસ્ત મજાના પથ્થર વચ્ચે. ફાઇનલી ગઈ, જો આપણે પહોંચી ગયા સાબલી. અને અહીંયા મસ્ત મજાની દુકાન છે અને ઉપર એ લગભગ છે દુકાન. તો અહીંયાથી તમે આવો ને તો તમારે રમકડો બમકડો લેવો હોય, કોઈ જોઈતું હોય તો અહીંયાથી વળતા તમે દર્શન કર્યા બાદ લઈ શકો. બાકી નાસ્તો બાસ્તો આપણે લઈ જઈએ, નાસ્તો ઉપર જઈને કરશું. સુનિલભાઈ નાસ્તો લે છે. બાકી જો રમકડો નાના બાળકો માટે જોઈતો હોય ને તો તમે દર્શન કર્યા બાદ વચ્ચે લઈ જઈ શકો. અને જે આપણે સામે મંદિર દેખાય તો આપણે છેક જવાનું છે. બાકી આ રસ્તો જાય, આપણે બાઇક લઈને ઉપર જઈએ, બાઇકે જતું રહેશે ગાઈઝ. ફાઇનલી મિત્રો, જો આપણે ચડવાની શરૂઆત કરી નાખી અહીંયા ડુંગર અને અહીંયા નાસ્તો બાસ્તો કરી લીધો. આમ જઈએ સીધા મંદિર. અને મિત્રો, હા, તમને કહી દઉં, જો તમે ગાડી લઈને બાઇક ચડાવવું હોય તો બાઇક, બીજું કોઈ અન્ય વાહન, તો રસ્તો છે ઉપર. અને અહીંયા ચાલવા આ ગેટ જો સીડીઓ પણ છે, ચાલતા ચડવું હોય તો આપણે સીડીઓ થઈને ચડીએ તો હોય, બાકી તો રસ્તો છે. અને મસ્ત મજાનું વ્યૂ આવે છે. અને ફાઇનલી ગેટ આ હતો આપણો પહેલો. સામે મંદિર રહ્યું. કેટલો મસ્ત નજારો લાગે છે ઉપર રહીને. ના જો માં જોવા મળી ગયું છે સરસ મજાનું. જો માં લખેલું છે અને ત્યાં આપણે જવાનું છે. આયા એટલું બધું ઊંચું તો નહીં અને એટલું બધું હાડે નહીં, પણ સ્વાભાવિક છે. તમે ઢલાણવાળી જગ્યાએ હોય ને ચડતા હોય એટલે તમને હોપ તો ચડવાની જ ગઈ નહીં સુનિલભાઈ? હે, ખોરાક કા સાંભળે, બીજું કોઈ નહીં. આ જગ્યાની ખાસ એક વાત કહી દઉં, અહીંયા તમને છે ને આ ડુંગર પર તમને પથ્થર બહુ જોવા મળે, એટલે કે નાના મોટા. જો તમે આ બાજુ એ જો નવરો પથ્થર, આ બાજુ એ નવરો પથ્થર. આપણે અહીંયા આવ્યા, અહીંયા તો મંદિર આટલો છે, જોઈ શકાય છે. પણ અહીંયા રહીને ડેમનો વ્યૂ બતા થોડી જગ્યા છે જોરદાર, જોઈ શકાય છે. નાનું અમથું અહીંયા બજાર પણ છે. સામે પાણીની ટોકી જોરદાર છે જો ગાઈસ. બાકી અહીંયાથી રસ્તો છે મંદિર તરફ જવાનો. અહીંયા મસ્ત મજાનું માતાજીનું નાની એવી બેઠક છે. અને અહીંયાથી આપણે જો અહીંયા પણ શ્રીફળને એવું જોઈતું હોય ચા નાસ્તો મળી જાય. બાકી આપણે જઈએ હવે મંદિર તરફ. અને સામે મસ્ત મજાનું જુઓ શ્રી મહાકાલી ધામ, અહીંયા નવું બનાવવામાં આવ્યું છે શક્તિધામ. અને અહીંયા મહાકાળી માતાજીનો મસ્ત ફોટો જે મંદિરમાં છે ને એ જોવા મળી જાય. જો અહીંયા બજાર અત્યારે લાગી ગયેલું છે, રમકડા ને એવું તમને મળી જાય, શ્રીફળ, ચુંદરી, માતાજીના ફોટા એવું બધું મળી જાય.
ગોરખદેવ.
ડુંગર ચડી ગયા અને આવી ગયો માતાજીનો મસ્ત મજાનો ગેટ. ચપ્પલ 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 ઉતારો. તો જો સુનિલભાઈ ચપ્પલ પહેરીને <laughs> જતા રહ્યા, ભૂલી ગયા. ના અહીંયા ઉતારે છે ને, સુવિધા કરી છે ને અહીંયા. તો ગાઈસ જો આપણે ઉતારી લીધો ચપ્પલ અહીંયા, કારણ કે આમ બધા અહીંયા ઉતારે છે કે આપણો અહીંયા જરૂરી છે ઉતારો. બાકી મસ્ત મજાનો દરવાજામાં બેલ છે, વગાડી દઈએ અને આપણી હાજરી પૂરી દીધી ગાઈસ. અને તમને ઉપર જઈને જોરદાર વ્યૂ બતાવું, લાઈક કરી નાખો. તો મજાનો નજારો અહીંયા રહીને જોવા મળે છે, જે તમને અહીંયા રહીને પહેલો તો બતાવી દઉં. જો આ મંદિર ઉપર રહીને આ રીતનો જોરદાર નજારો જોવા મળે છે. સામે રહ્યું મંદિર, ત્યાં આપણે જવાનું છે. અને અહીંયા વચ્ચે મંદિર છે, જોઈ શકાય છે. તો આપણે જતા રહીએ સીધા ધર, દર્શન બર્શન કરી લઈએ, બાકીના નજારા પછી જોઈએ ગાઈસ. પહેલાં દર્શન કરીએ, બરોબર? ગાઈસ ફરવા આવો ને ચોમાસામાં જોરદાર જગ્યા છે આમ, મતલબ કે દર્શને થઈ જાય માતાજીનો અને તમારો એક પ્રવાસે થઈ જાય નાનો આમ. તો તમે જો નીચે ચપ્પલ ના ઉતારો થઈ ગયો, ચપ્પલ મૂકવાનું છે જ ગાઈસ. બાકી તો અહીંયા પણ બજાર છે નાનું આમ, તો દુકાનોને એવું મળી જાય અહીંયા, શ્રીફળને એવું, બાકી કિચન, રમકડો, દોરાને એવું પણ.
અને ફાઇનલી આપણે જો મંદિરના છેક લાસ્ટ ગેટ મંદિરે પહોંચી જાય આપણે. જો ગાઈઝ,
80 રૂપિયા તમે સુખડી ચડાવી શકો માતાજીની અને 80 રૂપિયા અને જય માતાજી.
છેલ્લા ફાઇનલી ગાઈઝ, જો મંદિર સુધી આવી જાય ગાઈઝ, દર્શન કરી લઈએ ગાઈઝ. આપણે મંદિર આવી ગયા અને મંદિરનો પરિસર જોઈ શકાય આ પ્રકારે છે. અહીંયા દાન બાન અહીંયા તમારે સ્વીકારી છે. અહીંયા તમારે કોઈ આલવું હોય દાન તો હાલી શકો. બાકી અંદર નીચે દર્શન કરવા જવું પડશે માતાજીનો, જે આપણે પહેલાં દર્શન કરતા આવીએ. બાકીનો મંદિરનો ને બાકીનો બહારનો વ્યૂ પર જોઈએ ગાઈઝ. અંદર માતાજીની મૂર્તિ કંઈક આ રીતના છે પથ્થરો વચ્ચે, અને અહીંયા રહીને દર્શન થઈ રહી છે પહેલાં સ્ટાર્ટિંગમાં જ. તો એટલા નીચે આપણે જવાનું છે. અત્યારે આપણે લાઈનમાં ઊભા રહ્યા છીએ માતાજીના દર્શન કરવા માટે. તો કઈ જો અંદર જવા માટે આટલો સોકડો રસ્તો છે અને એક દર્શન કરીને આવે ને વ્યક્તિ પછી બીજો જઈ શકે, એટલો સોકડો રસ્તો છે. તો છેક સુધી જો આ રીતના જવું પડે ગાઈઝ. આ રીતના ધીરે ધીરે આવીએ છીએ, ઠંડો ઠંડો પવન આવે. અને ગાઈઝ જો પબ્લિક જો અંદર, હા, એકદમ આવી.
મિત્રો, જોઈ શકો છો માતાજીની અંદર મૂર્તિ છે અને એ રસ્તો પણ જોઈ શકો છો, ગુફા જેવું છે.
સુનિલભાઈ શૂટ કરે.
અને
તમારે એક પર અમારે લેવાનું, અમારે તમે જ લો.
મૂર્તિ જબરજસ્ત કહેવાય.
તો ગાઈઝ જો આ રીતના આપણે અંદર જઈએ છીએ. અંદર જગ્યા જુઓ ખાલી તમે.
તો મિત્રો, જોઈએ માતાજીના દર્શન થઈ જશે સરસ મજાના. જોઈ શકો માતાજીનું સ્વરૂપ, તમે પણ દર્શન કરી શકો.
ધર્મશાળા, હજી ભોજનશાળા ચાલુ કરવી છે. અને ઈડર તાલુકાનું છેવાડાનું ગામ એટલે સાબલી પ્રતાપગઢ રામાયણ.
સરસ મજાનો અંદર માતાજીનું દર્શન થઈ ગયો. 2 મિનિટ બે હ્યા અંદર. અને હવે મિત્રો આપણે છે ને તમને બધું આખું સંપૂર્ણ મંદિરનું પરિસર, આજુબાજુનું વ્યૂ બધું બતાવું. તો જો અહીંયાથી છે ને આપણે ગેટથી એન્ટર કરીએ કે એટલે ગાઈઝ અંદર આખી ચક્કરી મારીને ઉતરવું પડે, ત્યાંથી દર્શન થાય છે, બાકી અંદર જવું પડે છે. અને માતાજીના સામે જો સામે અહીંયા પણ જોરદાર મૂર્તિ છે, હું તમને નજીક જઈને બતાવું પછી. અને નીચે માતાજીને જે દર્શન કરવા ગયા હતા ને આપણે એ મૂર્તિ છે. બાકી સામે જો જોરદાર તેમનું વાહન સિંહ. અને અહીંયા પણ આ મેં પહેલી વાર આવ્યા હતા ને આ વસ્તુ નવી બની શકાય જો તે પબ્લિક છે. બાકી અહીંયા આ પથ્થર છે ને એમાંથી અવાજ આવે છે. બેલ જેવો તમને વગાડીને બતાવું જો.
તો ગાઈસ, તો રીતના હવે જોવો છો vlog, Mr Bharatsinh Vlogger channel ઉપર જોજો. હા, તો ગાઈસ, MR Bharatsinh vlog. હા, તો ગાઈસ, તમને ડેમનો વ્યૂ પણ બતાવું આ બાજુથી. બાકી જોરદાર છે. તમે બે ઘડી અહીંયા શાંતિથી બે ઘડી બેઠો ને એવી જગ્યા છે, જોઈ શકો છો. અને સરસ મજાના માતાજીનું દર્શન થઈ આપણો. ચારે બાજુનો વ્યૂ જુઓ. પવન ગાઈસ, પવન એકદમ ફૂલ પવન ને એકદમ આઈસ પવન પાણીના લીધે. બાકી અને આ બાજુ એ મંદિર છે, તમને દર્શન કરાવું માતાજીના દર્શન. હે, કેવું લાગે તમને હવે આવીને? જોરદાર છે ને? તો જો અહીંયા રહીને તમને દર્શન કરો, આ નીચે દર્શન કરીને બાકી અહીંયા જો અને બહુ વિશાળ મૂર્તિ છે માતાજીની. અહીંયા પણ છે ધ્યાન સંકુલ જેવું, અહીંયા અખંડ જ્યોત છે, એમના પણ દર્શન કરી દઈએ તમને. જુઓ, અહીંયા છે માતાજીની અખંડ જ્યોત, સામે જોઈ શકાય છે અને માતાજીની છબી છે. સામે ડેમ જોઈ શકાય છે. આ બાજુ છેક સુધી તે છેક અમારી ઓગળી જાય છેક સુધી તમે જોઈ શકો છો. સામે પણ જોઈ શકાય છે મિત્રો, આ ડેમ છે સાબલી એવું અહીંયા નોમ છે ગામનું. આમાં આપણે જઈએ સીધા થયો જે બેલ છે એ વગાડીએ. શ્રીફળ વધેરવાની જગ્યા પણ બતાવું ગાઈ. જુઓ, અહીંયા તમે શ્રીફળ વધેરી શકો આ જગ્યા. બાકી લોકો જો પથ્થર ઉપર રહીને ફોટોશૂટ પણ કરે છે. મસ્ત આવે છે ફોટો. આવો બરાબર સ્ટોરી બોરી બનાવો, ધ્યાન રાખજો ખાલી પગ ના લપસે. બાકી જો ગાઈસ, અંદર કોઈ ઘેરો મારેલો છે પણ શું છે, રસ્તો નીચે જવાનો પેલું બાજુ. આપણે જઈ જશે આ બાજુ. અહીંયા ફોટોશૂટ ચાલી રહ્યું છે, જોઈએ જગ્યા. બેલ વાગ્યો, જોરદાર અવાજ આવે. સુનિલભાઈ જોજો હો, જગ્યા જોરદાર છે પણ ડેન્જર બહુ છે, એટલે કે લપસી બપસી તો હોય ને એવી છે.
જવાની સેટિંગ કરી દે.
જો ગાઈસ, ફોટોશૂટ થઈ રહ્યો છે અહીંયા તો.
પાછું તમારા આઈફોન છે ને જોઈ શકો છો. અને યાર કરાવી શકો છો. અહીંયાથી તમને મંદિર જોઈ શકાય છે.
ફાઇનલી ગાઈસ, જો મંદિરની બાજુમાં જોરદાર પથ્થર ઉપર નજારો કેવો લાગે તમને બતાવું ચારે બાજુનો. તો જો આ મંદિરની ઉપર આ રીતનો કંઈક નીચેનો નજારો જોવા મળે ગાઈસ. આવો કોઈક દિવસ દર્શન કરો, મજા આવશે ગાઈસ, બરોબર ને? તો ગાઈસ, અહીંયા મસ્ત મજાનો બેલ છે, જે ઉપર સીડી ઉપર ચડીને આપણો કરીએ. ગાઈસ, હું અંદર જાઉં છું. જો આવી જાય આપણે અંદર. અવાજ તમને સંભળાય કેવો ગાઈસ? જોરદાર નાદ થાય ગાઈસ. બાકી જો મસ્ત મજાનો બેલ વગાડી દીધો. નીચે ગાઈસ. ચલો. અને અહીંયા ગાઈસ, જો તમે પથ્થર ઉપર બોર્ડ મારેલું છે બાબાજીની મઢી, અને અહીંયા એરો પણ હતો. તમને બતાવું ગાઈસ, જો તમને બતાવું, અહીંયા એરો પણ હતો, અંદર જવાય તો. અહીંયા તો આ એરો મારેલું છે, પણ હવે અંદર શું છે, મઢી જેવું કોક છે. તો સુનિલભાઈ પૂછીએ આપણે, સાથમાં જઈએ અંદર. એ આ બાબાજીની મઢી નહીં જવું? ફાઇનલી ગઈ, જો અહીંયા ફોટોશૂટ કરી લીધો ને હવે જઈએ આપણો બાબાજીની મઢી જોવા. એટલે કે અહીંયા બોર્ડ મારેલું છે, આપણને ખ્યાલ નહીં, બાકી તમને બતાવું ગાઈસ. અંદર છે ને, જો સામે બોર્ડ મારેલું છે, અહીંયા એરો પણ છે. અંદર છે એટલું સુધી જવા જ જોઈએ ગાઈસ. બાકી અંદર તો કોઈ છે નહીં, પથ્થર જેવું જ લાગે છે ગાઈસ. પણ જોઈએ અમે પેલું બાદથી જવાય એવું હોય તો. એ સુનિલભાઈ, તો કઈ જો કંઈક આ રીતના છે. આમ તો આવી જગ્યાએ અંદર જવાય નહીં ગાઈસ, રસ્તો છે અંદર જો. સુનિલભાઈ, આજ હું મોય આવ્યો પાછો.
એ ક્યાંક જતા રહે ને તમે તો. બીજી જગ્યાએ ક્યાંક પી ગયા.
આ રે ને.
ઓ અહીંથી નહીં આવી જાઉં ત્યાં હું.
હા.
અહીંથી નહીં આવી જાઓ પાછો.
ગાઈસ, આ જગ્યામાં તો આપણે અટપટું લાગે, કોઈ ખબર ના પડી છે બસ છે. બાકી રસ્તો ચેવો છે તમને બતાવું. આ રહી જો ગાઈસ મઢી, આ રહી, અંદર જવાય છે. ઓ અરે અરે, મઢી બાબાજીની મઢી ક્યાં આ જગ્યા રહી ને યાર, ગુફા છે.
ફોટો પાડ.
ઓવા. તો ગાઈસ, જો અહીંયા વનકુંડ જેવું કંઈક છે. ગાઈસ, જોઈ શકાય છે, જબરજસ્ત જગ્યા છે ગાઈસ. જો અહીંયા બાકી સામે નાનું અમથું શિવલિંગ જેવું બનાવેલું છે અને પેરણાયો બેરણાયો પડ્યો છે. તો ગાઈસ, જો અંદર જઈને બતાવું તમને ચારે બાજુ અંદર હેઠળ આ રીતનું છે. જો ગાઈસ, બાકી આ ભાઈએ જોવા આવ્યા હતા અને જગ્યા કંઈક આ રીતના છે. હરું કરજો. હા, જો ધૂણી છે, અગરબત્તીને એવું સળગાયેલું. બાકી જગ્યા ગાઈસ, પથ્થરની અંદર એક પવન આવે છે ઠંડો ઠંડો. બાકી જગ્યા જોરદાર છે. હા, 100 વાતની એક વાત ગાઈસ, જગ્યા એક નંબર છે.
જગ્યા એક નંબર છે.
તમારું દિલ ખુશ થઈ જાય એમ ઘણી વાર.
सो गाइस, आप देख सकते हो यहाँ ए सो गाइस, हम यहाँ पर आ चुके हैं,
કરજો આદુ બ્લોગર.
હા, ફસ ચુકે હે ગાઈસ.
फंस चुके हैं यहाँ पर पहाड़ों में।
આદુ શિવલિંગ છે, શિવલિંગ છે.
શિવલિંગ જેવું છે, ગુફા છે. તો ગાઈસ, જો અહીંયાથી જવાય પણ પગલે ફસે, આપણે રસ્તે રસ્તે જતા રહીએ ગાઈસ.
કાંઈ મોટી શિવલિંગ
આયા તા છે. તો ગાઈસ, જો રસ્તો કંઈક આ રીતના છે. તો ગાઈસ, જો નીકળી જાય આપણે. બાકી જો જોઈએ તો જોઈએ. હા, નહીં જાઓ. હા ગાઈસ, ના ગમશે એનો વગાડો વગાડો એ હા.
ફોટો ફોટો આઈફોનમાં.
થોડી વાર લે.
ગાઈસ, અહીંયા ખાસ એવો પથ્થર છે ને જે તમને બતાવ્યો તો એ રહ્યો, જે આ બેલ વાગે ને એ ટાઈપનો જ અહીંયા વાગે છે. પેલા આ બેલ નતો તાણે લોકો આ પથ્થર બહુ વગાડતા. હાલે પબ્લિક આવે જો એ ફળ પડી છે. જો ગાઈસ, બેલ જેવો જ અવાજ આવે છે. બાકી અહીંયા લઈને એવું તમને બતાવી દઈએ, પેલી બાજુથી પણ બતાવી દઈએ.
જો અહીંયા બહારથી દર્શન કરવા આવ્યા છે.
आपका नाम क्या है और आप कितनी बार यहाँ मंदिर आके कैसा लग रहा है आपको?
मेरा नाम रेखा मुंदड़ा है, मैं भिलोड़ा से आई हूँ और हम लगभग साल में एक या दो बार यहाँ आ जाते हैं।
हाँ,
और मंदिर बहुत अच्छा है और जो मातेश्वरी जो कालका माँ जो बैठी है बहुत सच्चा, और हम बारना चाहते हैं यहाँ का वही पहाड़ों के बीच में मंदिर का सौंदर्य, पहाड़ों का सौंदर्य, और इस मौसम में यहाँ आने का कुछ अलग ही मजा है।
जगह कैसी लगी है? मजा आया। हाँ
ओके। तो आप आए हो तो आप फैमिली के साथ कभी आए हो?
जो
हाँ, हम फैमिली के साथ ही आते हैं यहाँ।
कैसा लग रहा है यहाँ का?
Full family.
यहाँ का वातावरण जैसे कि मतलब क्या बोले कि अपने आप में बहुत अच्छा है।
हाँ
वातावरण बहुत बहुत अच्छा है क्योंकि पहाड़ियों के बीच में और खुद मातेश्वरी पहाड़ी पे विराजमान है, बहुत अच्छा है।
हाँ, अच्छा लगता है। તો ગાઈસ જો આપણે અહીંયા દર્શન કરવા આવ્યા હતા, એમનો બે શબ્દો પૂછ્યા એટલે એ ભાઈ કીધું.
भैया ये यूट्यूब।
બાકી તમને વાતાવરણ બતાવું, જેવું વાત કરીને બેનને તો જોરદાર વાતાવરણ અલગ જ છે આખું. તમે અહીંયા આવો કે તમારું મન એકદમ પ્રફુલ્લિત થઈ જાય એવી જગ્યા છે ગાઈસ. પહાડોની વચ્ચે જો માતાજી બેઠો છે અહીંયા ડુંગરની અંદર. અહીંયા કાર્યાલય છે, જો તમે દાન કરી શકો. બાકી અહીંયા પરિસર છે, આ તરફ એ મોટો પરિસર છે, જો તમે ફોટોશૂટ બહાર કરી શકો, જગ્યા નિહાળી શકો. દૂર દૂર સુધી તમે જોઈ શકો છો કે એકદમ પર્વત ઉપર રહીને જે ઊંચાઈવાળા દૂર દૂર સુધી તમે જોઈ શકો છો, એકદમ ખૂબસૂરત નજારો ગાઈસ, અને તમારું દિલ ખુશ થઈ જાય ગાઈસ. સામે ગાઈસ ડેમ છે, જોઈ શકો છો. ફાઇનલી ગાઈસ જો અહીંયા તો આપણે દર્શન કરી લીધા, પણ અહીંયાનો તમને નજારો એકવાર બતાવી દઉં. જો મંદિરના સામે રહી, બાકી જો સામે રહ્યો ડેમ છે. બાકી અહીંયા રહીને તમને આખો નજારો બતાવું, જાણે અલગ દુનિયામાં આવી જાવ એવું તમને અહેસાસ થાય. મિત્રો અહીંયા રહીને જૂનો સ્થાપત્ય તમને જોવા મળશે, જોઈ શકાય છે. વર્ષો જૂનું મંદિર છે ડેમની અંદર. ફાઇનલી ગઈ જો દર્શન કરીને હું આપણે પરત ફરીએ છીએ. બાકી દર્શન કરી લીધા, બાકીનું જે ના જોયું એ આગળ બતાવતો બતાવતો નીકળી ગયું. ચલો તો ફાઇનલી ગાઈસ જો મસ્ત મજાનું પાણી પાણી પી લીધું ને અમે પરત ફરતા થઈ ગયા છીએ. બાકી આમ તો આપણો પ્લાનિંગ નહોતો આજે આવવાનો, પણ અમારા બંકો ના ગોઠ કે ના જવું જ છે. 1 વાગી જશે.
એટલે બાકી આવતા રહે. સરસ મજાની જગ્યા છે મિત્રો, એકવાર જરૂરથી આવજો. તો દર્શન તો કરે, પણ આજુબાજુની જે જગ્યા છે ને ગાઈસ, એ ખતરનાક છે. બાકી માતાજીની જે મૂર્તિ છે ને એ તમારે અંદર ઉતરવું પડે, પથ્થરો નીચે છે. એ આખી અલગ છે, જે પાવાગઢમાં છે ને એ પ્રકારે આમ અલગ જ આખો તમને ફિલિંગ જ અલગ આવે. મિની પાવાગઢ પણ કહે છે લોકો આને. બાકી આ સાબલીમાં આવેલું છે. જે તમારો વિડીયો જોવો હોય ને તો આપણે સુનિલભાઈએ ડિટેલ હંગાત બનાવ્યો છે. બાકી આપણો જૂનો વિડીયો છે અને અહીંયા રહીને તમે જોઈ શકો છો, જોરદાર વ્યૂ વાતાવરણ આવે છે ને, એટલે આપણે થંબનેલ લઈ લઈએ.
તો યાર મસ્ત વાતાવરણ છે હજી.
તો ગાઈસ જો ડેમનું વાતાવરણ તમને બતાવીએ અહીંયા રહીને. હવે ડેમ નજીક આવે તમને બતાવું તો જોરદાર જગ્યા છે. સુનિલભાઈ આવીને વિડીયો શૂટ કરે છે. જો મંદિર સામે રહ્યું મંદિર, અને મંદિરના બિલકુલ આ મતલબ નીચે આવ્યા છે. અને આ બાજુ ડેમનો નજારો, ખતરનાક પવન આવે છે, કહે છે એકદમ ઠંડો આઈસ. મિત્રો જો મંદિરના નીચે આ ખુલ્લું મેદાન જેવું છે, અહીંયા તમે જોઈ શકો છો રમત ગમતના નાના બાળકો માટે સાધનો ગોઠવવામાં આવ્યા છે. અહીંયા સુનિલભાઈ આપણો ઘોડાનો રેટ પૂછે છે કે શું રેટ છે ઉપર બે બાકી શું કહે છે એમને, શું કહે છે?
ગોળો સાડી પડી. ગોળો ફોટા ફોટ ગોળો સોરી 50 રૂપિયા.
હા તો ગાઈસ ઘોડા ઉપર બેસવાના 50 રૂપિયા. આપણે આવી ગયા પકોડી ખાવા માટે.
આજે ભરતસિંહ તરફથી પાર્ટી મળી જશે ઘણા સમય પછી.
હા, કશો વાંધો નહીં, વધારે નહીં જાજી ખાવી નહીં, પણ માપની ખાઈ લઈએ.
મીઠુડી પાર્ટી. મુન ફૂલ નહીં તો ફૂલ નહીં તો ફૂલની પોખડી પ્રસાદ તો બબલીના પોનામાં હોય.
મો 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 મેઠું કરીએ. હવે આટલા જ પ્રસાદ લઈ લઈએ. મસ્ત મજાની જો નાસ્તી કરી લીધી. નાસ્તી કહેવાય, નાસ્તો ના કહેવાય.
ફૂલ નહીં તો ફૂલની પોખડી.
ચમ કે ફૂલ ને ફૂલની પોખડી, કારણ કે અમે નાસ્તો કરીએ એક તો ફૂલ જ હોય.
જેવી ચાદર એટલા જ પગ લોબા કરવાના, પણ પેટ એટલું હતું પડે.
હા, તો આ વખતે
ચાદર તો લોબી જ છે, પણ પેટ નાનું છે હાલ.
તો હાલ તો એવું બધું કર્યું અને અમે જઈએ છીએ નીચે. I hope તમને આ બ્લોગ પસંદ આવ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખો, સપોર્ટ કરો, એટલે બહુ ઝડપી આપણું પેમેન્ટ છૂટું થાય ગાઈઝ.
અને કોમેન્ટમાં જય મહાકાળી માતાજી હવે.
બહુ ટાઈમ છે. હા, લખવાનું ના ભૂલતા. જોરદાર. અને તમે કોઈક દિવસ આવો દર્શન કરવા, મજા આવશે. તો ચાલો મળીએ નવા બ્લોગમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.